શંખેશ્વર કોલેજમાં એન એસ એસ વિભાગ દ્વારા સ્વાસ્થ્ય જાગૃતિ કાર્યક્રમ યોજાયો. શ્રી N M Shah arts and commerce college શંખેશ્વરના N S S વિભાગ દ્વારા કોલેજના આચાર્ય ડોક્ટર રાજેશ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ સ્વાસ્થ્ય જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં શંખેશ્વરની શ્રી એમ એન શાહ હોસ્પિટલની હોસ્પિટલની મુલાકાત એન એસ એસ સ્વયંસેવકોએ લીધી હતી, જેમાં બીમાર દર્દીઓને સ્વાસ્થ્ય જાગૃતિ માટે સાવચેતી રાખવા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. હોસ્પિટલના ડોક્ટર મિહિરસિંહ જાડેજા કાર્યક્રમમાં સહભાગી થઈ દર્દીઓને ચકાસી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી દવાઓ આપી હતી. N S S programme officer doctor Rajesh Rabari એ દર્દીઓને સ્વાસ્થ્ય જાળવણી માટે ઉકાળેલા પાણી પીવાનો આગ્રહ કરી સમયસર દવાઓનો ઉપયોગ કરવા માટે જાગૃત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન એન એસ એસ પ્રો ઓ હિતેશદાન ગઢવીએ કર્યું હતું. GTV news, Raju Prajapati, Shankheshwar.